રાંદેર પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી આઈએન ટેકરાવાલા સ્કૂલને સરકારી ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે અને આ ગ્રાન્ટ ઇન એડ સ્કૂલના કેમ્પસમાં સેલ્ફ ફાઇનાન્સ સેકન્ડરી સ્કૂલ શરૂ કરવા માટે સ્કૂલના સંચાલકો gujarat શિક્ષણ બોર્ડમાં અરજી કરી હતી. આ અરજીમાં સ્કૂલ માટેની જરૂરિયાત, બિલ્ડિંગ વગેરે બતાવવામાં આવતા રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સેલ્ફ ફાઇનાન્સ માટેની મંજૂરી આપી દેવામાં આવી હતી. શાળા પાસે અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે ગ્રાન્ટ ઇન એડ શાળાને સરકારમાંથી શાળા ચલાવવા માટે ગ્રાન્ટ આપવામાં આવે છે. આ ગ્રાન્ટમાંથી શાળાનું સંચાલન કરવાનું હોય છે, પરંતુ શાળાએ પોતાના બચાવમાં જણાવ્યું હતું કે DEO કચેરી તરફથી હજુ સુધી શાળાની સ્થળ તપાસ કરી નથી તેમજ કોઈ પત્ર વ્યવહાર કર્યો નથી. સમાચાર પત્રમાં આવ્યા બાદ ખબર પડી છે. મંજૂરી ગાંધીનગર સચિવાલય પાસેથી લેવાની હોય છે અને અમને ત્યાંથી ધોરણ 9થી 12 અંગ્રેજી માધ્યમની શાળા ચલાવવાની મંજૂરી આપી દીધી છે અને 6 મહિના બાદ DEO કચેરીનો શું ઉદ્દેશ છે તે સમજમાં નથી આવતું.
હું શ્રીમતી ફોરમબેન દલાલ, હું શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સાથે છેલ્લા 10 વર્ષથી સંકળાયેલી છું.
પરમબેન, DEO દ્વારા એક પત્ર લખ્યો છે.
હાજી.
સેલ્ફ ફાઇનાન્સ શાળા બંધ કરવી, શું આખી વાત છે?
પહેલો પ્રશ્ન તો મારો ત્યાં આવે કે સેલ્ફ ફાઇનાન્સ અને ગ્રાન્ટ ઇન એડનો બાયસ DEO Shri કેવી રીતે કરી શકે કે ભાઈ, આ ગ્રાન્ટ ઇન એડ શાળા છે અને આ સેલ્ફ ફાઇનાન્સ છે?
હા, બરાબર.
ભણાવવાની માધ્યમ, પદ્ધતિ, ક્વોલિફિકેશન ઓફ ટીચર્સ, એ બધું અમે સરખું લઈએ છીએ. જે ગ્રાન્ટ ઇન એડ હોય તે સેલ્ફ ફાઇનાન્સમાં, તો પછી આ રીતનો ભેદ શા માટે?
લેટરની વાત તમારે સુધી જાણ કરવામાં આવેલી DEO કચેરીથી?
ના, DEO કચેરીથી જે પત્રમાં પ્રસિદ્ધ થયેલ છે કે ભાઈ, DEO શ્રીએ સ્થળ તપાસ કરેલી છે, એ સ્થળ તપાસ કોઈ થઈ નથી. તે સિવાય DEO Shri તરફથી અમને કોઈ લેટર મળ્યો નથી. અને જે DEO શ્રીએ મેન્શન કર્યું છે કે ભાઈ, સેલ્ફ ફાઇનાન્સ શાળાની મંજૂરી, એટલે અમને અંગ્રેજી માધ્યમની આ આયન ટેકરાવાળાની નવમા ધોરણની મંજૂરી જૂન 2024માં સચિવશ્રી દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ, શિક્ષણ બોર્ડ દ્વારા નિયમો અનુસાર અમને મળી હતી.
આ બાબતે સ્થળ તપાસ કરવા માટે DEO આવેલા?
ના, DEO Shri સ્થળ તપાસ માટે આવ્યા નથી કે DEO શ્રીની કોઈ ટીમ પણ કે કોઈ બીજા અધિકારી શ્રી પણ આવ્યા નથી.
પણ અમે વાત કરીએ તો DEO કચેરીથી તમને આ જે લેટર ગાંધીનગર મોકલ્યો આ શાળા બંધ કરવા બાબતમાં, એની કઈ જાણ?
હાજી. ના, એની પણ કોઈ જાણ કરવામાં આવી નથી. આજે સવારે જ્યારે અમે ન્યૂઝપેપર્સ ખોલીને જોયું ત્યારે અમને ખબર પડી અને it is a very shocking news for us also કે ભાઈ, આવું કેવી રીતે શક્ય હોય? અને જવાબ જે એમણે માંગ્યો, લખેલું છે પેપરમાં કે ભાઈ, સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની ભલામણ રદ કરવી જોઈએ, તો એના માટે અમારે જે જવાબ આપવાનો છે કે સ્પષ્ટતા કરવાની છે, એ અમે બોર્ડને જરૂરથી કરીશું.